પંકજભાઈ નકુમ ઉપસ્થિત રહ્યા હતા યોજાયેલ મંચસ્થ કાર્યક્રમમાં ભચાઉ રાષ્ટ્રીય સંઘના કાર્યકર્તાઓ દ્વારા જુદા જુદા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા આ પ્રસંગે શહેરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા શ્રવણ કાવડિયા આશ્રમની બાજુમાં અંબિકાનગર સોસાયટી પાસે આવેલ વિશાળ ગ્રાઉન્ડમાં સંઘના કાર્યકર્તાઓ દ્વારા પ્રાદેશિક કાર્યક્રમ યોજાયો હતો ત્યારબાદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સૌરાષ્ટ્ર પ્રાંત પ્રચારક મહેશભાઈ જીવાણીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આજ સો વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે ભૂતકાળમાં દુર્યોધનની વિચારધારાવાળા લોકોએ સંઘ પ્રતિબંધ મૂક્યો હતો પરંતુ સંઘ એટલે સત્ય અને સત્યનો હર હંમેશ વિજય થતો રહે છે રામનો રાજ્ય અભિષેક એટલે સત્યનો રાજ્ય અભિષેક અને સંઘ એટલે સમરસતા સાથે લોકોને એક જૂથ કરી સાથે રહી પરમ વૈભવ સુધી પહોંચવાની વાત વર્તમાન સમયમાં ભારત વિરોધી આસુરી શક્તિઓ વધી છે અને આસુરી શક્તિઓને ઓળખવાનું અને તેને દૂર કરવાનું કામ સંકળાયેલું છે સ્ટોરી મહાવીર સિંહ બી રાણા ભચાઉ